હાલો, એબીસી કંપની ના હે ને લાખ રૂપિયાના હે ને તું શેર લઈ લે અને જેવા હે ને દોઢ લાખ થાય ને એવા હે ને ડાયરેક્ટ વેચી નાખજે હો. એટલે ડાયરેક્ટ એને આપણને પચાસ હજાર નો પ્રોફિટ થાય હો. એ હા ભલે. વાહ ભાઈ વાહ, હાલો આજનું તો થઈ ગયું હો. એક જ દીમાં પચાસ હજાર નો એને ડાયરેક્ટ પ્રોફિટ હો. બાકી વાહ.
એ મારા દોસ્ત, આપણે છે ને એવું વિચાર્યું છે કે હવે જીવનમાં છે ને આપણે ધંધો કરવો છે, અને આપણી પાસે પાછા છે ને પચાસ હજાર રૂપિયો પણ આવી ગયો છે ધંધો કરવા માટે.
હા હો, જીવનમાં એને હંમેશા ધન ધોત કરાય, કારણ કે નોકરીમાં તો એને કોનું ભેગું થયું ને કોનું થાય.
હા, એટલે જ આપણે આવું વિચાર્યું છે. પણ એમ નહીં, તું મને કઈક આમ ટીપ દે ને, મારે કેનો ધંધો કરવો? હે, પાનની દુકાન કરવું, ચાની દુકાન કરવું કે હું કરું? મારે પચાસ હજાર નું રોકાણ કેમાં કરવું?
એલા એ ભાઈ, ઈ હેને કેમાંય નો રોકાય, તારે હેને ઈ પચાસ હજાર ને શેર બજારમાં રોકી દેવાય હો.
હે, શેર બજારમાં?
હા.
અરે શેર બજારમાં તો પૈસા ડૂબી જાય ને. હવે શેર બજારમાં તો ભલભલા છે ને કરોડપતિ માંથી રોડપતિ થઈ ગયા, અને મારા પચાસ હજાર ડૂબી ગયા તો? હા,
અરે ગાંડા, રિસ્ક હે તો ઇશ્ક હે, એમાં મૂંઝાવાનું ન હોય હો.
સમજાવ નહીં. પણ એમ નહીં, શેર માર્કેટમાં મારે રોકવા કેમાં?
અરે ભાઈ, તું એને જરાય ના ટેન્શન લે. હમણાં હેને એક નવી કંપની ખુલી હે બિગ બાઉલ, એની અંદર હેને તું અત્યારે પચાસ હજાર લગાડ દે, છ મહિના પછી ઈ કંપની હેને તને સો ગણો પ્રોફિટ આપશે. એટલે તારા જે આ પચાસ હજાર હે ને ઈ છ મહિના પછી પાંચ લાખમાં બદલી જાહે હો. એટલે તું વિચાર્યા વગર લગાડી જ દે. તને ખબર મેં મારી બાઈક કેમાંથી લીધી?
કેમાંથી?
શેર બજારમાંથી. તને ખબર મેં મારું મકાન કેમાંથી લીધું?
શેર બજારમાંથી.
બધુંય શેર બજારમાંથી નો આવે, મકાન તો બાપ દાદાએ બનાવ્યું. હા, હું તને શું કહું, પચાસ હજાર લગાડી દે વિચાર્યા વગર, સમજી ગયો?
પણ એમ નહીં, કઈ રીતે લગાડવું, હું કરવું એ તો મને કઈ આવડતું નથી.
અરે ભાઈ, આ તારો ભાઈ બેઠો તાવ હું કરવા મુંજા? હાલ હું તને બધું શીખવાડું મારા ભેગો.
લેવાઈ ગયા, વેચી નાખ્યા, લેવાઈ ગયા, વેચી નાખ્યા,
ઓય ભાઈ,
લેવાઈ ગયા, વેચી નાખ્યા, લેવાઈ ગયા, પાછા વેચી નાખ્યા. પ્રોફિટ
આ ભાઈને લેવા શેર શેર બજાર
એવું છે, શેર લેવા છે એમ ને? વાહ ભાઈ વાહ, સારું થયું તમે મારી પાસે આવ્યા, કેમ કે હું છું મોટો જાણકાર. હવે તમે કયો કઈ કંપનીમાં રોકવા છે તમારે?
એ આ ભાઈ કઈ કહેતા હતા બિગ બાઈક, બિગ બાઈક નું બાઉલ.
બિગ બાઉલમાં રોકવા હે. આ ભાઈને એને બિગ બાઉલમાં રોકવા હે.
હા, બાઉલ
ઈ ભાઈ જેટલા કહીને એટલા મારી ગયો.
ઓહો, બિગ બાઉલમાં રોકવા છે. અરે એક નંબર કંપની છે અને ઈ છે ને હો ગણું રિટર્ન આપે છે, હો ગણું. માણાને હું જોતું હોય હો ગણા સિવાય? હે, દસ રૂપિયા રોકો તો એના ગુણા હો કરી નાખવાના.
કાંઈ નહીં.
બોલો,
ભાઈ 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 ભાઈ, તો આપણે એમાં પચાસ હજાર રૂપિયા રોકવો છે.
પચાસ હજાર રોકો છે. એક મિનિટ હો, પચાસ હજાર પૂરેપૂરો રોક્યો, જોઈ લો. કન્ફર્મ માર દઉં?
હા, મારી ગયો, મારી ગયો. હાલો, હું તમને છે ને ઓનલાઈન પૈસા નાખ દઉં હો.
હા, અને મોબાઈલ આપો તમારો.
હા, હાલ્યો.
આયો. હવે છે ને શેર વધે કે ઘટે ઈ બધુંય તમને છે ને આમાં દેખાય. રેડી?
હા હો, આ દેખાય જો, આ પચાસ વાળો હો વાળો એકસો બે થયો.
એકસો બે થયો, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એસી રૂપિયા, નેવું રૂપિયા, સો રૂપિયા.
હા, ના ના, એટલો બધો નથી વધતો યાર, એવું કા કરો યાર.
એટલે ઈ પછી એવી રીતના થાય એમ, સમજાણું?
હા હા હા, એમ. હા,
હા
રેડી રેડી, ચાલો હવે અમે નીકળીએ હો.
કાંઈ વાંધો.
હા, વાંધો નહીં, પાછા આવી જાઓ, રોકવા હોય
એ હા.
એ હા હા હા.
ફોન કરી દેજો.
લેવાય, વેચી દે.
તને ખબર નથી તું કોના જોડે વાત કરે છો. આઈ એમ ફ્યુચર કરોડપતિ માણસ હું, કરોડપતિ. આ તો અત્યારે જરીક નવરો હતો તો તારો ફોન ઉપાડી લીધો, બાકી પછી તારા ફોન ઉપડે નહીં હો. બીજી વાર ફોન કરીશ ને ત્યાં સુધીમાં તો હું કરોડપતિ બની ગયો ને મારો ફોન ઉપાડશે મારી આસિસ્ટન્ટ હો. એ હારું હાલ, હા મૂકું મૂકું. હા હું આમ બી ગરીબો જોડે બહુ વાત નથી કરતો, ગરીબ દોસ્ત. હા કરોડપતિ હો. જરીક હું મારો શેર જોઈ તો લઉં ક્યાં પહોંચ્યો, ક્યાંક દોઢસો બસો અડી નથી ગયો ને હો વાળો શેર. હા હા શેર માર્કેટ. હે, આ તો દોઢસો બસો અડવાની જગ્યાએ અત્યારે એસી રૂપિયા આવી ગયો. આ તો ડાઉન ગયો. ઓલા તો એમ કીધું તું કે શેર અપ જાય. ઓય ઓય ઓય, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
શું થયું?
એલા એ આ જો તું તું એમ કેતો તો ને કે આવડો આ શેર ઉપર જ જાય, આ સો રૂપિયા વાળો શેર તો એસી રૂપિયા આવી ગયો.
એલા ભાઈ, શેર બજારમાં હે ને આવું હે ને હાયલા રાખતું હોય, કોક દી શેર ઊંચો જાય ને કોક દી હે ને ડાઉન જાય, એમાં એને કઈ મૂંઝાવાની વાત નથી.
અરે હું મૂંઝાવાની વાત નથી, આની અંદર મારી નુકસાની થઈ છે જો પંદર હજાર ની.
હવે તો એક કામ કર, તું હે ને અત્યારે ને ઈ શેરમાં એને વીસ હજાર પાછા લગાડ દે હો, એટલે ડાયરેક્ટ એને તારો જે લોસ ગયો ને પાછો રિકવર થઈ જાય, એટલે તને પ્રોફિટ થઈ જાય, સમજી ગયો?
હે પાછા વીસ હજાર રૂપિયા આમાં લગાડું?
હા,
પણ વીસ હજાર રૂપિયા મારે લાવવો ક્યાંથી?
હવે ઈ તારે જોવાનું, બધું હું જ કહું તને તો તમે અમીર કેમ બનશો?
આ તો મને વીસ હજાર નું બપોડું દઈને વયો ગયો કે વીસ હજાર રોક, પણ વીસ હજાર મારે ક્યાંથી રોકવા? બાઈક વેચી ને તો વીસ ની જગ્યાએ ત્રીસ હજાર રૂપિયા આવી ગયો. હવે આમાંથી હું વીસ હજાર રૂપિયા પાછો ઓલા શેરમાં લગાડતો આવું. પણ બાઈક હવે આમ બી બાઈક ને હું કરવી, જ્યારે મારો શેર છે ને મને કરોડપતિ બનાવી દે ને પછી તો હું ફોર વ્હીલ લઈ લઈશ, બાઈક ની મારે કઈ જરૂર નથી. હાલો પૈસા લગાડતા આવું શેરમાં. એ ભાઈ ફટાફટ અલ્યો વીસ હજાર રૂપિયો પાછા છે ને બિગ બાઉલમાં રોકી દો.
હા, બિગ બાઉલમાં પાછા રોકું?
હા પાછા વીસ હજાર રોકી દો.
ઓહો, વીસ હજાર પાછા. જોજો, આ શેર હે ને રોકેટ થવાનો, રોકેટ ડાયરેક્ટ અંતરિક્ષ ઉપર વહી જાય, સમજાણું? અને તમે આ શેર લેહો ને એટલે કરોડપતિ બની જાઓ, ડાયરેક્ટ કરોડપતિ.
ઈ જ બનવું છે, રોકી નાખો. વીસ રોકાઈ ગયા?
ડન.
વાહ વાહ, thank you. હાલો
હું દસ હજાર લોસમાં.
અરે જરીક આમ જોતો કરી નવી નવેલો શેર કેવડો વધે કેવડો વધે, આવડો વધી ગયો હો, ડાયરેક્ટ ડબલ થઈ ગયો, ડબલ.
એલા ભાઈ, આ તો એને શેર બજાર છે, આમાં તો એને બંગલા બની જાય ને પડી જાય હો.
હા પણ એમ નહીં, સિત્તેર હજાર ના રોકાણ ના દોઢ લાખ રૂપિયો થઈ ગયો, દોઢ લાખ ડાયરેક્ટ છે ને એસી હજાર નો પ્રોફિટ છે, એસી હજાર નો.
હવે એને પાંચ લાખ નો થાય ને ત્યાં સુધી આ શેર વેચતો નહીં, સમજી ગયો?
અરે વેચવું જ નહીં ને, આવો શેર થોડો હલવા જેવો વેચવાનો હોય, આમાં તો મલાઈ જ ખાવાની હોય. એક કામ કરું, હજી પાછા કઈક વીસ ત્રીસ હજાર ના લઈ લઉં.
એ ના ભાઈ ના, હવે તને ખાલી કીધું એટલું કરને, હવે કઈ નથી લેવું, તું આ જો.
ઓકે, આ તો મને ખંજવાળ ઉપડે છે હમણાં પૈસા જોઈને. હવે કરોડપતિ બની જાય તો પાક્કો. હા હા હા. ઓહો, એક લાખ પંચાવન હજાર, પાંચ હજાર વધી ગયા હો.
એલા એ એ, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે અજય. હા જોઈ લે, આજે પાછો કેવડો ડાઉન ગયો શેર, ત્રીસ રૂપિયા આવી ગયો. એકસો વીસ ભાવ હતો કાલ લગીન, આજે ડાયરેક્ટ ત્રીસ રૂપિયા યાર.
એલા ભાઈ, મેં તને કીધું તું ને કે આ શેર બજાર છે, આમાં કોક દી અપ તો કોક દી ડાઉન, આવું તો હે ને શેર બજારમાં હાયલા જ રાખતું હોય, એમાં કઈ ટેન્શન ના લેવાનું હોય ભાઈ.
ભાઈ એમ નહીં, હું છે ને છેલ્લા ચાર દીથી આમાં જોતો હતો, ક્યારેક છે ને પાંચ રૂપિયા ડાઉન થાય તો ક્યારેક દસ રૂપિયા વધે, ક્યારેક દસ રૂપિયા ડાઉન થાય ક્યારેક બાર રૂપિયા વધે, પણ આજે તો ડાયરેક્ટ આમાં તો જો પહાડ જ તૂટ્યો, એકસો વીસ માં ડાયરેક્ટ ત્રીસ આવી ગયો યાર.
ભાઈ શેર બજારમાં હે ને આવું જ થાય હો ભાઈ, તમારા પૈસા કમાવાનું પાછું ટેન્શન લેવું બધું ભેગું ન થાય, એટલે ખાલી ને પૈસા કમાવામાં જ ફોકસ કરાય, એ વધી જાય, તું ટેન્શન ના લે.
હવે હું ટેન્શન લેમાં યાર, આ છે ને મને કભી ખુશી કભી ગમ જેવી ફિલિંગ આવે છે. આવી રીતે મારે જિંદગી નથી જીવી ભાઈ. એક કામ કરને, મારે છે ને આમાંથી છે ને શેર માર્કેટમાંથી ફટાફટ છે ને દસ પંદર લાખ રૂપિયા કમાવો છે, એની માટે કઈક ટીપ આપ.
જો એની માટે હું તને મસ્તીની ટીપ આપું ને તો આ શેરમાં હે ને અત્યારે એને દસ લાખ રૂપિયાને તું લગાડી દે, પછી એને જેવો હે ને અત્યારે શેર ત્રી હે ને એવો ડાયરેક્ટ એને વધી અને ડાયરેક્ટ હો વયો જાય ને તો ડાયરેક્ટ એને તને આ શેરનો એને ફાયદો દસ પંદર લાખ સુધી થાય. બોલ.
હે, દસ પંદર લાખ સુધી થાય તો આજ શેરમાં દસ લાખ લગાડું?
હા હા, કારણ કે એમાં એવું અત્યારે એને ત્રી હે ને તો હવે ને ઘટશે નહીં, હવે ને શેર વધશે, જેવો હો થાય ને એવા દસ પંદર લાખ પાકા. આ શેરમાં ને દસ લાખ તો લગાડી દે.
પણ એમ નહીં, દસ લાખ લગાડવા માટે દસ લાખ લાવવા ક્યાંથી?
ભાઈ ઈ તારે જોવાનું છે, અમીર તારે બનવું, ફટાફટ પૈસા તારે બનવું, તો તું તારી રીતે બંદોબસ્ત કર. મેં તો તને એને સલાહ આપી દીધી, હાલો તારે જે કરવું હોય, હાલ હું જાઉં.
આમ તો એની વાત સાચી છે હો. ત્રીસ વાળો શેર જો હોય એ પૂછશે તો મને તો સિત્તેર રૂપિયાનો ફાયદો થાય હો. તમે દસ લાખ લગાડ્યા છે તો મને વીસ ત્રીસ લાખ તો વધશે જ હો. તો દસ લાખ ક્યાંથી લાવવા? દસ લાખ રૂપિયો ક્યાંથી કાઢવો? દસ લાખ. હે, શેરનો ભાવ બત્રીસ રૂપિયા થઈ ગયો હે. હવે તો મને લાગે છે કે આ વચ્ચે જો, એટલે આમાં મારે દસ લાખ તો લગાડવો જ છે, પણ દસ લાખ લાવો ક્યાંથી? ભાઈ કંપની,
હે કંપની?
અરે ભાઈ કંપની,
અરે પણ આગળ તો બોલ, હું કંપની કંપની કરે કઈ સમજાય એવું બોલ, હું થયું કંપનીને?
અરે આ શેર માર્કેટમાં ઓલી કંપની જ નથી દેખાતી જેમાં આપણે રોકાણ કર્યું.
હે હા એલા તારી વાત સાચી હો, મારામાં નથી બતાવતો તો તો હે ને કંપની ગઈ,
હે, કંપની ગઈ? ક્યાં ગઈ?
એટલે કે ઉઠી ગઈ, એટલે હવે તારા તું પૈસા ભૂલી જા, ઈ ગયા તારા પૈસા.
હે, અરે હું ક્યાંથી પૈસા ભૂલી જાઉં? ઈ કંપનીની અંદર મેં મારું બધું સેવિંગ, મારી ગાડી, અધૂરામાં પૂરું મારું પંદર લાખનું બાપ દાદાનું મકાન, બધું એમાં રોક્યું તું.
આ તો હવે ઈ તો શેર બજાર છે, કંપની ઉઠી ગઈ ઉઠી ગઈ, હવે એમાં કઈ નો થાય હો, હવે તારા બધા પૈસા ગયા ને તું ભૂલી જા હો.
અરે હું ભૂલી જા, તું તો કેતો તો ને કે ઈ કંપની અપ જ જાય, ઉપર જ જાય, ઉપર જ જાય. હે
હા તો મેં સાચું જ કીધું તું, કંપની ઉપર જાય, જો હા ઉપર ન હોય ગઈ.
હે, અત્યારે મજાક કરવાનો ટાઈમ નથી, આટલો મારો લોસ વયો ગયો, હવે આ બધા પૈસા મારે કેમ ભેગા કરવા?
એક મિનિટ ઉભો રહે.
આલે આ વાટકો અને ગલીઓમાં હવે ભટકવા માંડ ને બધાય પાસેથી ભેગા કર. પેલું ડોનેશન આલે મારા તરફથી તને દસ રૂપિયા.
એલા એ, તું મને દસ રૂપિયાની ભીખ દે, મને મારા પૈસા દે.
હા, માર્કેટમાં નવો ભિખારી આવ્યો લાગે.
એ હું કાંઈ ભિખારી નથી હો, આ તો મારી જ અમુક ભૂલને લીધે મને છે ને આ હાલત કરી છે.
કેમ ભાઈ, શું ભૂલ કરી એવડી મોટી? હે?
અરે ભાઈ, મેં છે ને શેર માર્કેટમાં એક કંપની ઉપર રોકાણ કર્યું, લોસ ગયો તો ડબલ રોકાણ કર્યું, પાછો લોસ ગયો તો મેં ચાર ગણું રોકાણ કર્યું. પછી છેલ્લે ખબર પડી કે ઈ કંપની તો આજે ઉઠી ગઈ હો.
ઓહો, કઈ કંપનીમાં ભાઈ?
Big bowl.
Big bowl? એ તો મારી જ કંપની હતી હો.
હે, એટલે ગધના તારી કંપની હતી એટલે તે મને લૂંટ્યો હે, અને મારા પૈસા લૂંટ્યા. લાવ મને મારા પંદર લાખ રૂપિયો હાલ.
હું તને ક્યાંથી રૂપિયા દઉં? હું ખુદ લોસમાં હું અત્યારે ભિખારી બની ગયો ભાઈ. અરે મેં બહુ ટ્રાય કરી મારી કંપનીને બચાવવાની હો. મારી કંપની અમુકની લોસ જ જાતી હતી. એવી તો છેલ્લે મેં એવી અફવા ઉડાડી કે મારી કંપનીના તમને છ મહિનામાં સો ગણું રિટર્ન દે, તોય ભાઈ કંપનીના ઉઠામણા થઈ ગયા અને હું ભિખારી બની ગયો. કાંઈ ભેરું ન થયું છેલ્લે જો.
એલા કાંઈ ભેરું નો થયું તો મારા પૈસા હું કામે લીધા? તું કંપનીનો ઓનર છો ને, હે? કંપની હલાવતા નો આવડતી હોય તો કંપની ખોલી હું બેટા આવી મને મારા પૈસા દે, આ નકર ના.
તા બાડિયા, હું તારા પૈસા ક્યાંથી દઉં? મારી પાસે ખુદ તો.
એ બાડીઓ કોને કીધો? તારી તો.
રેડી રેડી ને?
ડન. હો ને યો
હાલી ગયો.
કંપનીનો ઓનર ને શેર માર્કેટ વાળો જો બે. એટલે તમે યાદ રાખજો, શેર માર્કેટમાં રોકાણ કરવું તો સમજી વિચારીને કરજો, બાકી આવી હાલત થાય, કટોરા લઈને ભીખ માંગવાની.
આવી હાલત થાય. વાયા શેર માર્કેટ જ ચાલુ છે.
કંપની ખોલો તો આવી. અહીંયા જો બતાવો શેર માર્કેટ ચાલુ.
લોસ ઉપર લોસ.
હા હા.